આ છે મુંબઈની ગીરગાંવ ચોપાટી. આખા મુંબઈમાં જુદી જુદી જગ્યાએ બેસાડેલા ગણપતિને આજે વિસર્જન કરવા માટે ગીરગાંવ ચોપાટીના દરિયામાં લાવવામાં આવે છે. કેટલો લોક મેરામણ ઉભરાણો છે, બહુ જ ભીડ છે અને આપ જોઈ શકો છો કે જુદી જુદી જગ્યાએથી ગણપતિ બાપાને લઈ અને બધા અહીં તો કંઈ કે ગીરગાંવ ચોપાટીએ વિસર્જન કરવા માટે આવી રહ્યા છે. ગણપતિ બાપાને કહીએ, આવતા વર્ષે વહેલા પધારજો ગણપતિ બાપા મોરી. આ છે મુંબઈની ગીરગાંવ ચોપાટી. આખા મુંબઈમાં જુદી જુદી જગ્યાએ બેસાડેલા ગણપતિને આજે વિસર્જન કરવા માટે ગીરગાંવ ચોપાટીના દરિયામાં લાવવામાં આવે છે. કેટલો લોક મેરામણ ઉભરાણો છે, બહુ જ ભીડ છે અને આપ જોઈ શકો છો કે જુદી જુદી જગ્યાએથી ગણપતિ બાપાને લઈ અને બધા અહીં તો કંઈ કે ગીરગાંવ ચોપાટીએ વિસર્જન કરવા માટે આવી રહ્યા છે. ગણપતિ બાપાને કહીએ, આવતા વર્ષે વહેલા પધારજો ગણપતિ બાપા મોરી.